નમસ્કાર. ધોરણ છ અને એમાં જે પહેલું પ્રકરણ છે ઇતિહાસ જાણવાના સ્ત્રોતો. તો આ ઇતિહાસ જાણવાના કયા કયા સ્ત્રોતો છે અને ઇતિહાસ જાણવાના જે સ્ત્રોતો છે તેને આપણે સરળ રીતે યાદ રાખવા માટે એક કવિતા બનાવેલી છે, તે તમારી સમક્ષ રજૂ કરું છું. ચાલો જઈએ, ચાલો જઈએ, ચાલો જઈએ, ચાલો જઈએ ઇતિહાસને જાણવા. ચાલો જાણીએ, ચાલો માણીએ, ચાલો જઈએ, ચાલો માણીએ ઇતિહાસના સ્ત્રોતોને. હિમાલયનો ઊંચો વૃક્ષ, હિમાલયનો ઊંચો વૃક્ષ, રોજ મારું નામ. મારી છાલ પર લખો લખાણ, મારી છાલ પર લખો લખાણ. હું બની જાઉં તમારું ભોજપત્ર, હું બની જાઉં તમારું ભોજપત્ર. હું છું તમારું તાડનું વૃક્ષ, હું છું તમારું તાડનું વૃક્ષ. લખ્યા છે મારી આંતરછાલ પર લખાણ, લખ્યા છે મારી આંતરછાલ પર લખાણ. હું બની જાઉં તમારું તાડપત્ર, હું બની ગયું તમારું તાડપત્ર. હું છું સુંદર પથ્થર ધાતુ, હું છું સુંદર પથ્થર ધાતુ. મને આપ્યો અવનવો આકાર, મને આપ્યો અવનવો આકાર. મારા પર લખ્યું અવનવું લખાણ, મારા પર લખ્યું અવનવું લખાણ. હું બની ગયું તમારું અભિલેખ. તાંબુ હું છું એક ખનીજ, તાંબુ હું છું એક ખનીજ. મારા પર કર્યું કોતરકામ, મારા પર કર્યું સુંદર કોતરકામ અને લખ્યું સુંદર લખાણ. હું બની ગયું તમારું તામ્રપત્ર. હું છું સિક્કા પણ જૂના સિક્કા, હું છું સિક્કા પણ.